બગદાણાના સરપંચ નવનીત બાલતે સામે ગંભીર આરોપો લગાવ્યા છે યુવતીનો દાવો છે કે તેને ધમકી આપવામાં આવી હતી દબાણ કરવામાં આવ્યું હતું અને લાંબા સમય સુધી ચૂપ રહેવા માટે મજબૂર કરવામાં આવી હતી શું છે સમર્થ વિગત આવો પાયાબેન પાસેથી જ જાણીએ પાયાબેન વીએલ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે પાયલબેન સૌથી પહેલો મારો સવાલ છે જે જમીન વિવાદનો મામલો અત્યારે ચર્ચા માં છે તો બગદાણાના સરપંચ સાથે તમારે શું બહાલ થઈ હતી એમને વિગતે સમજાવો આજે દોઢ વર્ષ પછી પેલા દોઢ દોઢ વર્ષ પહેલા મારા મામાની જમીન છે મતલબ મારા મામા નથી મારા મમ્મીની જમીન છે બેડા ગામમાં બગડાણાની બાજુમાં દોઢ વર્ષ પહેલા એ જમીન પૈકી નંબર એકસો પંચાવન નંબર છે એની અંદર કોઈ વાવેતર પણ છે અને ડુંગરો બી છે તો ડુંગરામાંથી એને ધૂળ આપણે માટી માટી એને કાઢવાની ચાલુ વાત કરી એટલે મને બેડાથી ફોન આવ્યો અમારા મામા સેટાવા મામા કોઈ બધા એનો ગામ માંથી કે તમારી જમીનમાંથી માટી કાઢે છે તો મેં એવું કીધું કે ભાઈ કોણ કાઢે છે પરમિશન તો કોઈ આપી નથી તો કોણ કાઢે છે અને પરમિશન આપી હોય તો મને કયો એમ તે કે મેં કીધું કોણ કાઢે છે તો ગામ માંથી એવું કીધું કે ભાઈ બગડાણાના ના સરપંચ છે નવનીતભાઈ સરપંચ છે એવું નામ મને કીધું તમે કીધું મારી પાસે મોબાઈલ નંબર નથી તો કોઈની પાછી તમે લઈને આપો ને તો એના ટ્રેક્ટર જે ચાલતા હતા ને માટીના એની પાછી નંબર લઈને મને આપ્યો એટલે મેં એની જોડે વાત કરી મેં કીધું સાહેબ કોણ બોલો છો તે કે હું બગડાણાના નવનીત ભાઈ સરપંચ બોલું છું તો મેં ત્યારે એવું કીધું કે ભાઈ સરપંચ તો કોઈ બેન છે એમ તે કે હું ના હું સરપંચ છું કે હું સરપંચ બોલું છું બોલો ને તમારે શું કામ છે એટલે મેં એવું કીધું મેં કીધું નવનીતભાઈ તમે જે માટી કાઢો છો એ જમીન કોની છે અને શું છે તમને ખબર છે એમ તમે પરમિશન લીધી છે આ માટી કાઢવાની તો કે મારે પરમિશન પરમિશન ની જરૂર નથી અને મેં પરમિશન લીધી હોય તો મારે તમને કહેવાની જરૂર નથી એમ તમે કીધું કેમ એમાં ખાતેદાર પણ પાંચ છે એમાં પાંચે બેનો છે તમે પરમિશન કોની લીધી મને પરમિશન નું મને એને કીધું નહીં મેં કીધું જો હું તમને કહું આ ઓપ્શન હું ઉઠાવીશ અને માટી ની બંધ કરાવીશ એમ ત્યારે મને એને એવું કીધું કે ઓપ્શન ઉઠાવો કઈ વાંધો નહીં માટી તો નીકળશે એટલે મેં બેડા છે બેડાની બાજુમાં આપણે જેસર તાલુકો છે એમ આડાવાળા મેં ફોન કરેલા એક બે તો બે દિવસ બંધ કરી દીધી ત્રીજા દિવસેથી આની આજ પોઝિશન તો આજે એને લગભગ અંદાજે એને પાંચ થી છ મહિના એને રાતો રાત રાતે દિવસના નહીં રાતના એને માટી કાઢેલી છે ઓકે તમે ગેરકાયદેસર જ કરો છો પછી તમે કે તમારે જ્યાં ફોન કરવો એના કરી લ્યો ગાંધીનગર બી ફોન કરી લોડેલું છે ટેન્શન નથી હું કોળી સમાજ નો છોકરો છું કે અમે કોળી ભાઈ અલ તમારે જે કાંઈ કરવું હોય એ કરી લે જોઈ કે તમારે નીકળવાનું ને તો મારા મામાની જમીન છે એટલે હું તો સ્વાભાવિક છે અમે તો ગમે ત્યારે જવાના આવવાના ને ત્યાં એટલે હું બીકના મારે મેં કીધું જવા દો આમાં મારું નહીં ચાલે અત્યારે મેં ઓપ્શન એટલે ઉઠાવી છે કે આ જે સોલંકી સાહેબ છે હીરાભાઈ સોલંકી સાહેબ એને નવનીતભાઈને તરપચ બગડાણાના એને એને ન્યાય અપાવ્યો કહેવાય મતલબ ન્યાય એવો કે એને ચાર કલાકની અંદર પોલીસ ઓફિસરને

મેં મારે તો એક પ્રેસ કરવાના જ નતો એને હું કીધું કે તમારે નીકળવાનું તો કાલે ઉઠીને આક્ષેપ કર્યો તો તમારી સાથે અભદ્ર શબ્દોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો તો શું હતી સમગ્ર વિગત એ મામલે એવું તો તમારે નીકળવાનું છે ને પચાસ થી સાઠ જોડે વાત કરેલી છે અને પ્લસ મેં કાલે મોર્નિંગમાં બી ફોન કર્યો હતો એને નવનીતભાઈ હવે તો મને તમે કોના કેવાથી તમે માટી કાઢી છે અમારી જમીન માંથી ને ત્યારે એને મને એવું કીધું કે ભાઈ પાયલબેન તમે અત્યારે જો મારી પોઝિશન હોસ્પિટલમાં છું ને આ મામલો બહુ ગરમ થયેલો છે હું તમને હોસ્પિટલમાંથી બહાર આવીશ ને ઘરે પોગી હું તમને હમેથી ફોન કરીને બોલાવી લઈશ અત્યારે એવું કે છે જ્યાં અત્યારે મેં દોઢ વર્ષ પહેલા એને વાત કરી હતી ત્યારે તો મને એવું કહેતા હતા કે ભાઈ અહીંથી નીકળવાનું છે ને થાઈ કરી લ્યો ને મારે ગાંધીનગર સુધી પહોંચ છે અત્યારે ત્યારે એવું કહેતા હતા અત્યારે મને એવું કહે છે મેં કાલે લાવી વિડિયા મેં ફોન કરેલો મેં કીધું નવનીત હવે તો મને તમે કયો કે તમે કોના કેવાથી મારી આટલી બધી માટી અમારા ખેતર કાઢી લીધી છે તો હજી પણ એવું જ કે છે અત્યારે તો મને ઉગ્રથી જવાબ નહીં આપ્યો અત્યારે તો મને શાંતિ થી કીધું બેન તમે અત્યારે કઈ આવું ખેડો તમને હું કાલે હું ગમે હોસ્પિટલ થી ઘરે આવી જઈશ ને ત્યારે હું તમને હામે થી ફોન કરીને બોલાઈ લઈશ તો અત્યારે આવું કે છે દોઢ વર્ષ પહેલા તો મને આવું નતું કીધું એને એવું જ કીધું તું થાય કરી લેજો તમારી આમ જમીન કેટલી છે ત્યાં કેટલા વિઘામાં એને મારી ગયો ફોન સોરી ખાલી ફોન આવ્યો છે તો હવે એ તો કેટલા વીઘા હોય એ તો અંદાજે તો તમને કઈ રીતે કહી શકું કે સર આટલે અંદાજે કે કેમ કે ત્રણ પાંચ થી છ મહિના પંદર ટેકટ રાત રાતના ના સાત વાગે એટલે ચાલુ કરે તો મોર્નિંગ માં પાંચ વાગ્યા સુધી એ સતત એટલા હાક્યા છે એટલે એને કેટલી ઓછામાં ઓછી એને બહુ મોટી મિલગતની મેં કરેલી છે એને કોપાન કરેલું છે બરાબર પહેલી વાર તમને જ્યારે જાણ થઈ કે તમારા ખેતર માંથી તમારા મામા ના ખેતર થી માટી કાઢી રહ્યા છે ਸऊदी ਬਰਾ ਦਮੇ ਸੂ ਪਗਲਾ ਲੀਦਾ ਤੇ ਸੂ ਫੋਨ ਕਰਿਓ ਅਤੇ ਸੂ ਵਾਚਿਤਿਥ ਥੀ ਪਹਿਲੀ ਜਵਾਰ ਮਾ ਪਹਿਲੀ ਜਵਾਰ ਮਾ ਮਨੇ ਅਮਾਰਾ મારા મામાના ગામમાંથી ફોન આવ્યો માટી સરપંચ કાઢે છે મેં કીધું પાકું છે તે કે ઉભા રહ્યો એને ટ્રેક્ટર વાળા જોડે વાત કરી એજ ટ્રેક્ટર વાળા જોડે રાતના નવ વાગે કે તમે કોના કહેવાથી ભાઈ માટી કાઢો છો એમ પૂછે છે એમ આ માલિક તેને કીધું નવનીત ભાઈ છે ને

એ મારા મમ્મીની પાંચ બેનું છે મારા મામા નથી પહેલેથી જ તો આ પાંચ બેનું નામે છે તો પરમિશન કોની લીધી છે કે જવાબ દેવાની મારે તમને જવાબ દેવો પડે એવું નથી કે મેં કીધું કેમ કે મેં મારી રીતે પરમિશન લઈ લીધી છે મેં કીધું એવું થોડું ચાલે સાહેબ આ રીતે તમે વાત કરો મારા જોડે મેં કીધું મારે તો આગળ કઈ ડગલા ભરવા પડશે એમ જ્યાં ભરવા એને ભરી લો બેની કે વધારે ઉગ્રથી પછી મળ્યા બોલવા મારી જોડે કે જ્યાં પણ તમારે ડગલા ભરવા ભરી લેજો

તાલબેન આ ઘટના ક્યાંની છે અને જો મેટર તમે જે પ્રમાણે કીધું કે થોડી જૂની છે તો અત્યાર સુધી હવે તમારે કેમ સામે આવવું પડે આ મામલે અત્યાર સુધી કેમ આમાં અવાજ ના ઉઠાવ્યો તમે મેં અત્યાર સુધી અવાજ છે ને કોઈને ઉઠાવ્યો નો તો હું કામ કે મને ધમકી મારી હતી એને કે થાય કરી લેજો ને હાલવાનો રસ્તો એ જ છે મારા પપ્પાના ઘરે જવાનો રસ્તો એ જ છે એટલે મેં ઓપ્શન નહીં ઉઠાવી પણ કાલે મેં વીડિયા જોયા હું કાલે પ્રમ દિવસે હું ન્યા જ હતી બેડામાં જ પણ મેં વીડિયા જોયા રસ્તામાં બસ માં બેઠેલી મેં વીડિયા જોયા મેં કીધું આ સોલંકી સાહેબ આવ્યા છે સોલંકી સાહેબે આયા મવામાં અને બગડાણામાં આટલો બધો એને પેલો આ માણસ તો ખોટો જ છે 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 તો તો એને એટલો સપોર્ટ બધા આપ્યો છે અને એના કેવાથી આ લોકો ઓફિસર પોલીસ ઓફિસરોને બી બદલી કરાવી છે તો મને એવો વિશ્વાસ આવ્યો કે નઈ મારું મારું કઈક થશે ખરું આમાં મારો બી સપોર્ટ કરશે કોઈ કે સોલંકી સાહેબ બી વાળા કોઈ પણ આમાં મારો અવાજ ઓલો અવાજ મારો છે ને નાનો કરી દીધો હતો અને મને અવાજ મારો દબાઈ દીધો હતો આ અવાજ એતિ મેં ખોલ્યો છે કે આટલા બધો ખોટા માણસની જો સપોર્ટ કરતા હોય તો હું તો એક હકીકત છું ને સાચી છું તો મને કેમ નહીં સપોર્ટ કરે જી ભાલબેન અત્યારે બગદાણામાં આહીર વર્ષી કુળી સમાજ વચ્ચેની જે બબાલ ચાલી રહી છે આપ પાટીદારની દીકરી છો આ સમગ્ર ઘટના જ્યારે સામે આવી ત્યારે પાટીદાર સમાજ તરફથી તમને કોઈ સાથ સહકાર આપવાની વાતચીત થઈ છે ના અત્યારે મને કોઈ વાતચીત એવી નથી કરી પટેલ પાટીદાર માંથી કોઈ પણ નો મને કોઈ ફોન નથી એવો કોઈ મને વાત નથી કરી આ એકલી જ હું છું અને હજી એકલી જ હું વાત કરું છું તમારી જોડે

ઓકે ભાઈબેન હવે આપની માંગ શું છે અત્યારે જયારે તમે આ મુદ્દો અત્યારે લઈને છો સામે તમારી માંગ શું છે શું તમને કયો પ્રકારનો ન્યાય જોઈએ છે તમને મને એક જ જોઈએ છે કે મારા પરમિશન વગરની મારા મમ્મી પરમિશન ની સરપસ હુકામ માટી કાઢી બસ એ જ ન્યાય જોઈએ છે કોને કેવાથી કાઢી છે તમે

એવું તમને કાય ડિસિઝન ના કહી શકો સર એ મારો વિષય બી નથી અને એ મામલો એ કોઈ મારો નથી મારો તો એક જ મામલો છે કે મને ન્યાય અપાવો નવનીતભાઈ સરપથી મારી ન્યાન માટી લીધી ને એનો મારે ન્યાય જોઈએ છે ઓકે હાલબેન અંદાજે કેટલા કરોડની માટી લેવાઈ છે તમારા જમીનમાંથી અંદાજે પચાસ થી સાહીઠ લાખ ની તો પાકી છે પણ કરોડ નું તો અત્યારે આવેલું છે પણ અત્યારે હું એવું કેવા માંગુ છું કે મેં જોયું કેમ કે પંદર થી એટલે ત્રણ પાંચ મહિના જે સતત પંદર ટ્રેક્ટર ચાલ્યા હોય એટલે કરોડ નું કૌભાંડ છે એક અંદાજ મુજબ પાયલબેન જો હવે નવનીતભાઈ એવું કે તમને પૈસા જોતા હોય તો શું તમે સ્વીકારવા તૈયાર છો માટીના

તો કદાચ તમને ન્યાય મળી શકે છે પાલબેન થોડો સમય આપ્યો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો ફરીવાર મળીશું નમસ્કાર